India nine News, Mirror of Truth.
વડા પ્રધાન નરેન્દ્ર મોદીના માતા પર અભદ્ર ટિપ્પણી મામલો, શહેરા ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનો સખત વિરોધ કરાયો. ભાજપ દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પૂતળાને ગધેડા પર બેસાડીને પૂતળા દહન કરાયું. રાહુલ ગાંધીના પૂતળાનું દહન કરીને ભાજપ અગ્રણીઓ અને કાર્યકરો રેલી સ્વરૂપે મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા. ભાજપ દ્વારા મામલતદારને લેખિત આવેદનપત્ર આપીને કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી સામે કડક કાર્યવાહીની કરી માંગ. અહેવાલ પ્રિતેશ દરજી, પંચમહાલ.
અમારા શહેરા તાલુકામાં એકસો ચોવીસમાં લોકપ્રિય ધારાસભ્ય જેઠાભાઈ ભર- ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે અમારા તાલુકા નગરની તમામ મહિલા મોરચાની તમામ સક્રિય સભ્ય કાર્યકર્તાઓ અમે રેલી કાઢી છે. આવેદનપત્ર મામલતદાર સાહેબ શ્રીને આપ્યું છે અને કૂતરાનું દહન પણ રાહુલ ગાંધીનું અમે કરેલું છે. અને આ રાહુલ ગાંધી જે એમના માતા સમાન અપમાન કર્યું અને જે ગાળો બોલી છે, એ અમારો શહેરા તાલુકો અમ, આ ભાજપ સરકાર ક્યારે સહન નહીં કરીએ, નહીં જ કરીએ. ભારત માતા કી જય.
આપનું નામ?
મારું નામ કૈલાસબેન મહેન્દ્રભાઈ વાળંદ, ધારાપુર, તાલુકો શહેરા, જિલ્લો.